ભગવાનને જે મંજૂર છે તે થાય છે. જીવનમાં જે કંઈ પણ થાય છે તે કોઈને કોઈ કારણસર થાય છે. અંતે આ કેટલું સાચું છે? ચાલો આ વાત એક વાર્તા દ્વારા સમજીએ. અને હા, તમે લોકો અંત સુધી અમારી સાથે રહો, કારણ કે આ વાર્તા તમારા વિચાર બદલી નાખશે. તો સમય બગાડ્યા વિના ચાલો વાર્તા શરૂ કરીએ. Divines Tales ગુજરાતીમાં તમારું સ્વાગત છે. રાજા હર્ષવર્ધનનું શાસન અંગ નામનું એક રાજ્ય હતું. મિત્રો, રાજા હર્ષધન ખૂબ જ દયાળુ અને દયાળુ રાજા હતા. જે કોઈ રાજાના દરબારમાં ફરિયાદ લઈને આવતું તે પોતાની ઈચ્છા પૂર્ણ કરાવતો. તેમના વિશે એ વાત પ્રખ્યાત હતી કે તેમના દરવાજે આવનાર કોઈ પણ વ્યક્તિ ખાલી હાથે પાછી જતી નહોતી. એક દિવસ એક માણસ રાજાના દરબારમાં આવ્યો. તેણે રાજાને પ્રણામ કર્યા અને કહ્યું, રાજન, મેં સાંભળ્યું છે કે જે કોઈ તમારી પાસે ફરિયાદ લઈને આવે છે તે ક્યારેય ખાલી હાથે પાછો ફરતો નથી. જો એમ હોય તો શું તમે ત્રણ દિવસ માટે તમારું સિંહાસન મને સોંપી શકો છો? તમે મહેલમાં જાઓ અને આરામ કરો અને હું સિંહાસન પર બેસીને તમારું રાજ્ય ચલાવીશ. રાજા તરત જ સિંહાસન પરથી નીચે ઉતર્યા અને પછી તેમના દરબારમાં હાજર બધા મંત્રીઓ અને દરબારીઓને આદેશ આપ્યો કે આજથી બરાબર ત્રણ દિવસ સુધી બધા માણસના આદેશનું પાલન કરશે. એમ કહીને રાજાએ તે માણસને તેની જગ્યાએ બેસાડ્યો અને પોતે પોતાના મહેલમાં ગયા. તે માણસ ત્રણ દિવસ સુધી ખૂબ જ ધામધૂમથી સિંહાસન પર બેઠો અને આખા રાજ્ય પર શાસન કર્યું. ચોથા દિવસે જ્યારે રાજા તેની પાસે આવ્યો અને કહ્યું, ભાઈ, હવે તમે ત્રણ દિવસથી આ સિંહાસન પર બેઠા છો. હવે સિંહાસન પરથી નીચે ઉતરો અને તમારા રસ્તે જાઓ. આ સાંભળીને તે માણસે કહ્યું, રાજન, પહેલા હું ફક્ત તમારી ઉદારતાની કસોટી કરવાના ઈરાદાથી અહીં આવ્યો હતો. હકીકતમાં મેં તમારા વિશે જે સાંભળ્યું હતું તેના કરતાં મને તમારા વિશે ઘણું બધું જાણવા મળ્યું છે, પરંતુ હવે ત્રણ દિવસ આ સિંહાસન પર બેસ્યા પછી મારો ઈરાદો બદલાઈ ગયો છે. મારું હૃદય આ સિંહાસન પરથી નીચે ઉતરવા માંગતું નથી. આખી દુનિયા તમને ભગવાનનો અવતાર કહે છે. હું તમને પ્રાર્થના કરું છું કે ભગવાનના નામે આ સિંહાસન અને આ રાજ્ય મને દાન કરો. રાજાએ તેની વાત સાંભળી. તેણે હસતા હસતા કહ્યું, લે ભાઈ, આજથી આ સિંહાસન અને આ રાજ્ય તમારું છે. હવે તમે સંભાળો, હું જાઉં છું. આટલું કહીને રાજા પોતાના મહેલમાં પાછો ફર્યો. તેણે રાણીને બધું કહ્યું. રાણીએ પણ રાજાની જેમ એવું જ કહ્યું. તેઓ ખૂબ જ ઉદાર હૃદયના હતા. તેઓએ ફરિયાદનો એક શબ્દ પણ પોતાની જીભ પર આવવા દીધો નહીં. રાજા અને રાણી તેમના બે પુત્રો સાથે મહેલ છોડી ગયા. જતા પહેલા તેઓએ તેમના શાહી વસ્ત્રો ફેંકી દીધા અને સામાન્ય વસ્ત્રો પહેર્યા. રાજાને ભગવાનમાં ખૂબ શ્રદ્ધા હતી. તે મનમાં વિચારવા લાગ્યો કે ભગવાને મારા માટે કંઈક બીજું જ આયોજન કર્યું છે. રાજા તેની પત્ની અને બે પુત્રો સાથે પ્રવાસ પર નીકળ્યો. રાજા વિચારવા લાગ્યો કે ગઈકાલ સુધી મારા માટે સવારી માટે સેંકડો હાથી અને ઘોડા ઉપલબ્ધ હતા, આજે મારે પગપાળા ચાલવું પડશે. ગઈકાલ સુધી હજારો નોકરો મારી સામે ઊભા રહેતા હતા અને આજે મારું સ્વાસ્થ્ય પૂછવા માટે કોઈ નથી. પરંતુ આવી સ્થિતિમાં પણ રાજાએ પોતાની જીભ પર ફરિયાદનો એક શબ્દ પણ આવવા દીધો નહીં. પગપાળા મુસાફરી કરતી વખતે ક્યારેક તે બે માઇલ ચાલો, ક્યારેક ચાર માઇલ, ક્યારેક તેને ખાવા માટે કંઈક મળતું પણ છતાં તેને ભૂખ્યું રહેવું પડતું. પણ આમાં પણ તેને ભગવાનમાં સંપૂર્ણ શ્રદ્ધા હતી અને તે હંમેશા ભગવાનનો આભાર માનતો રહ્યો. થોડા દિવસો સુધી આવી રીતે પગપાળા મુસાફરી કર્યા પછી તેઓ એક શહેરમાં પહોંચ્યા અને એક ગોદામમાં રોકાયા. તે શહેરની બહાર એક વેપારીનો કાફલો આવીને અટકી ગયો હતો. વેપારી પોતાના ઘોડા પર શહેરમાં ફરતો હતો અને તે ગોદામ તરફ જઈ રહ્યો હતો. વેપારી રાજા અને તેનો પરિવાર જ્યાં રોકાયા હતા તે ઘરમાંથી બહાર આવ્યો. જ્યારે વેપારીની નજર રાણી પર પડી, તે સમજી ગયો કે આ સ્ત્રી એક ઉચ્ચ પરિવારની છે. તે પહેલાથી જ તેના હૃદયમાં રાણી પ્રત્યે આકર્ષિત હતો અને તેણે નક્કી કર્યું કે આ સ્ત્રી સાથે લગ્ન કેમ ન કરું. મનમાં કંઈક વિચારીને તે રાજા પાસે ગયો. વેપારીએ રાજાને કહ્યું, મહારાજ, હું એક વેપારી છું. મારો કાફલો શહેરની બહાર ઊભો છે. મારી પત્નીને બાળક થવાનું છે અને આ સમયે તેની સંભાળ રાખવા માટે કોઈ નથી. મને લાગે છે કે તમે ખૂબ જ સારા હૃદયના અને દયાળુ વ્યક્તિ છો. શું તમે તમારી પત્નીને એક દિવસ માટે મારી સાથે મોકલી શકો છો? કદાચ તેના કારણે મારી પત્નીનું દુઃખ થોડું ઓછું થઈ શકે, નહીં તો મને લાગે છે કે તે બચી શકશે નહીં. વેપારીની વાત સાંભળીને રાજા અને રાણી થોડા ડરી ગયા. છેવટે દયાળુ રાજાએ રાણીને કહ્યું, જો આપણે આ ગરીબીમાં પણ કોઈની મદદ કરી શકીએ તો તે આપણા માટે સૌભાગ્યની વાત છે. વિલંબ ન કરો અને ભગવાન જાણે છે કે તેની પત્ની કઈ સ્થિતિમાં હશે. રાણીએ પોતાની જીભમાંથી એક પણ શબ્દ ના પાડી અને તરત જ વેપારી સાથે જવા તૈયાર થઈ ગઈ. વેપારી ઘરની બહાર આવ્યો અને કહ્યું, મારો કાફલો શહેરથી ઘણો દૂર છે અને મને અહીં આવ્યાને ઘણો સમય થઈ ગયો છે. તમે આ કરો, મારી સાથે મારા ઘોડા પર બેસો જેથી આપણે શક્ય તેટલી વહેલી તકે કાફલા સુધી પહોંચી શકીએ.
રાણી વેપારીની યુક્તિ સમજી શકી નહીં અને તેની સાથે ઘોડા પર સવાર થઈ ગઈ. રાણીને ઘોડા પર સવાર કરીને વેપારી તેના કાફલા પાસે પહોંચ્યો. તેણે પોતાના કાફલાને આગળ વધવાનો આદેશ આપ્યો. તેણે પોતાનો ઘોડો બાજુ પર ખસેડ્યો અને રાણીને લઈ ગયો. આ બધું જોઈને રાણીને વેપારીની યુક્તિ ખબર પડી. રાણીએ ખૂબ અવાજ કર્યો, ઘણી ચીસો પાડી, પણ વેપારીને તેના પર કોઈ દયા ન આવી. તેણે તેણીને ઘોડા પર બેસાડી અને ક્યાંક લઈ ગયો. બીજી બાજુ નિવાસસ્થાનમાં રાહ જોઈ રહેલા રાજા વિચારવા લાગ્યા કે તેની પત્ની અત્યાર સુધી કેમ નથી આવી. તેણે વિચાર્યું કે શા માટે જાતે જઈને ન જોવું કે મામલો શું છે. તે પોતાના બે દીકરાઓને સાથે લઈને ઘર છોડીને શહેરની બહાર પહોંચી ગયો. તેણે વેપારીના કાફલાને શોધવાનો ઘણો પ્રયાસ કર્યો, પણ કાફલો ક્યાંય મળ્યો નહીં. પછી તેણે ઉત્તર દિશામાં ધૂળ ઉડતી જોઈ. રાજાએ અનુમાન લગાવ્યું કે તે માણસ તેની પત્ની હોવો જોઈએ. રાણીને લઈને એ જ દિશામાં ગયો. રાજા પણ પોતાના બે પુત્રોને લઈને એ જ દિશામાં ગયો જે દિશામાં કાફલો ગયો હતો. થોડે દૂર ચાલ્યા પછી રાજા રસ્તો ભૂલી ગયો અને એક અલગ જગ્યાએ પહોંચ્યો જ્યાં તેની સામે એક નદી વહેતી હતી. રાજાએ નદી પાર કરવા માટે કોઈ હોડી છે કે કેમ તે જોવા માટે અહીં ત્યાં જોયું, પણ ત્યાં કોઈ હોડી નહોતી. તેણે થોડીવાર વિચાર્યું અને પછી મોટા દીકરાને નદી કિનારે બેસાડ્યો, નાના દીકરાને ખભા પર બેસાડીને નદીમાં પ્રવેશ કર્યો. રાજાનો ઈરાદો પહેલા નાના દીકરાને નદી પાર કરાવવાનો હતો અને પછી પાછો આવીને મોટા દીકરાને લઈ જવાનો હતો, પણ તે માણસ કંઈક બીજું વિચારે છે અને કંઈક બીજું જ થાય છે. તે નાના દીકરાને ખભા પર લઈ ગયો અને ખૂબ જ મુશ્કેલીથી નદીની વચ્ચે પહોંચ્યો. પછી તેણે મોટા દીકરાની ચીસો સાંભળી. તેણે પાછળ ફરીને જોયું કે એક જંગલી રીંછ તેના દીકરા પર હુમલો કરવા જતો હતો. પુત્રની ચીસો સાંભળીને રાજા ગભરાઈ ગયો. ડરના કારણે રાજાના ખભા પર બેઠેલો નાનો દીકરો નદીમાં પડી ગયો અને વહી ગયો. હવે રાજા પોતે પણ ખૂબ ચિંતિત થઈ ગયા. કોઈક રીતે તે નદીના એક કિનારે પહોંચી ગયો. રાજાએ વિચાર્યું કે તેના મોટા દીકરાને જંગલી રીંછ લઈ ગયું છે અને નાનો દીકરો નદીમાં ડૂબી ગયો છે. મારા હાથમાંથી રાજ્ય છીનવાઈ ગયું, પછી રાણી પણ મારી પાસેથી છીનવાઈ ગઈ. હવે બંને છોકરાઓ પણ મારાથી અલગ થઈ ગયા. રાજા મનમાં ખૂબ જ દુઃખી હતો. આ સ્થિતિમાં તે ચાલતો રહ્યો અને બપોરે એક શહેરની નજીક પહોંચ્યો. તેણે જોયું કે શહેરની વચ્ચે એક ખુલ્લા મેદાનમાં લોકોનું ટોળું ભેગું થયું હતું. રાજા ભીડ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો અને સત્ય જાણવા માટે તે બાજુ તરફ આગળ વધવા લાગ્યો. તે શહેરનો રિવાજ હતો કે જ્યારે તે સ્થાનનો રાજા મૃત્યુ પામે છે ત્યારે બધા દરબારીઓ અને મંત્રીઓ શહેરના લોકો સાથે એક ખેતરમાં ભેગા થતા હતા. પછી એક બાજ છોડવામાં આવતો હતો, જેના માથા પર આ બાજ બેઠો હતો.
તે વ્યક્તિને રાજા માનવામાં આવતો હતો અને સિંહાસન પણ તેને સોંપવામાં આવતું હતું અને આ કારણોસર ત્યાં લોકોનું ટોળું ભેગું થયું હતું. બાજ તો છૂટી ગયો હતો, પણ અત્યાર સુધી તે કોઈના માથા પર બેઠો નહોતો. કદાચ ભાગ્ય તે રાજાની રાહ જોઈ રહ્યું હતું. રાજા ત્યાં પહોંચતાની સાથે જ બાજ જઈને તેના માથા પર બેઠો. બાજ તેના માથા પર બેઠો તે જ ક્ષણે બધા દરબારીઓ તેની સામે હાથ જોડીને ઊભા રહ્યા અને તેને પોતાનો રાજા સ્વીકાર્યો. બધા તેને પ્રાર્થના કરવા લાગ્યા, આવો મહારાજ, હવે તમે આ દેશના રાજા છો, જાઓ અને તમારી ગાદી સંભાળો. પણ રાજાએ કહ્યું, ભાઈ, મેં મારું રાજ્ય જાતે છોડી દીધું છે અને ગરીબીનું આ જીવન પ્રાપ્ત કર્યું છે. મારું રાજ્ય છોડીને જ મેં આ ગરીબીનું જીવન પ્રાપ્ત કર્યું છે. હવે મને કોઈ પણ પ્રકારની શાહી સત્તાની ઈચ્છા નથી. રાજાએ આ કહ્યું તેમ દરબારીઓ સમજી ગયા કે આપણને આનાથી સારો રાજા બીજો કોઈ ન મળી શકે. બધા આગ્રહ કરવા લાગ્યા કે તમે અમારા રાજા છો. રાજાના વારંવાર ઇનકાર છતાં લોકોએ તેમને પોતાનો રાજા ન બનાવ્યા ત્યાં સુધી શાંતિ ન રાખી. તેને રાજાના વસ્ત્રો પહેરાવવામાં આવ્યા, તેના માથા પર મુગટ મૂકવામાં આવ્યો અને તેને મહેલમાં લઈ જવામાં આવ્યો અને સિંહાસન પર બેસાડવામાં આવ્યો. આ પછી ઘણા દિવસો સુધી તે શહેરમાં નવા રાજાની ચૂંટણીની ઉજવણી માટે ઉજવણી કરવામાં આવી. રાજાએ પણ આ રાજ્યને પોતાના હૃદયમાં ભગવાન તરફથી મળેલું ઇનામ માન્યું અને તે રાજ્ય પર શાસન કરવા લાગ્યો. પરંતુ રાજા પોતાના હૃદયમાં દુઃખી જ રહ્યો. જ્યારે પણ તે પોતાની પત્ની અને દીકરાઓને યાદ કરતો ત્યારે તેની આંખો ભીની થઈ જતી. હવે તે પુત્રોની હાલત પણ સાંભળો. જે છોકરાને એક જંગલી રીંછ ઉપાડીને લઈ ગયો હતો તેને રસ્તામાં એક શિકારીએ જોયો. તેણે ધનુષ્ય પર તીર મૂક્યું અને સીધું રીંછ પર નિશાન તાક્યું. રીંછ ત્યાં પડી ગયું અને છોકરાનો જીવ બચી ગયો. નદીમાં ડૂબી ગયેલા છોકરાને એક માછીમાર દ્વારા બચાવી લેવામાં આવ્યો. આ બંને કોઈ પુરુષના બાળકો નહોતા અને તે આ બે છોકરાઓને પોતાના બાળકો માનતો હતો અને તેમનો ઉછેર કરતો હતો. આ બંને માણસો એ જ શહેરના રહેવાસી હતા જ્યાં તેમના પિતા રાજા બન્યા હતા. બંને છોકરાઓ પોતપોતાના ઘરે મોટા થયા અને ત્યાં રાજાની સેનામાં ભરતી થયા. એ તો ભાગ્યનો ખેલ હતો કે એ બંનેને રાજાના અંગરક્ષક બનાવવામાં આવ્યા. સમય જતા બંને છોકરાઓના દેખાવ હવે સંપૂર્ણપણે બદલાઈ ગયા હતા. રાજા તેમને ઓળખી શક્યો નહીં કે તેઓ તેના પુત્રો છે અને તે છોકરાઓ સમજી શક્યા નહીં કે સિંહાસન પર બેઠેલો માણસ તેમના પિતા છે. હકીકતમાં તે બંનેને ખ્યાલ પણ નહોતો કે તેઓ સાચા ભાઈઓ છે. એ પણ કુદરતનો ખેલ હતો કે ભેગા થયા પછી પણ તેઓ અલગ હતા. હવે તે બંને છોકરાઓ હંમેશા રાજા સાથે અંગરક્ષક તરીકે રહેતા. જ્યારે રાજાએ તેમની સાથે વાત કરી ત્યારે તેમને ખૂબ સારું લાગ્યું. બંને છોકરાઓ સાથે વાત કરીને રાજાના મનને ઘણી શાંતિ મળી. ખરેખર બન્યું એવું કે રાણીનું અપહરણ કરનાર કપટી વેપારી આ શહેરમાં આવ્યો. આ સમય દરમિયાન વેપારીએ તેમને કહેવાનો ઘણો પ્રયાસ કર્યો કે રાણી તેની સાથે લગ્ન કરવા માંગે છે, પરંતુ ઉમદા મહિલા કોઈ પણ રીતે લગ્ન માટે સંમત ન થઈ. વેપારીએ તેણીને એક અલગ રૂમમાં રાખી હતી અને તેણી પર કડક દેખરેખ રાખવામાં આવી હતી. આ વેપારી અહીંના પહેલા રાજાના દરબારમાં વારંવાર જતો હતો. બધા દરબારીઓ અને મંત્રીઓ આ વેપારીને ખૂબ સારી રીતે ઓળખતા હતા. જ્યારે વેપારીને ખબર પડી કે જૂનો રાજા મૃત્યુ પામ્યો છે, ત્યારે તે ખૂબ જ દુઃખી થયો. પરંતુ મંત્રીઓએ તેને કહ્યું કે નવો રાજા પહેલા કરતા વધુ ઉદાર અને ન્યાયી છે. આ સાંભળીને વેપારીએ મંત્રી દ્વારા રાજાને કેટલીક ભેટો મોકલી અને પછી તે પોતે રાજાને મળવા ગયો. ખરેખર રાજા તેને ઓળખી શક્યો નહીં કે આ એ જ કપટી માણસ છે જે તેની રાણી સાથે ભાગી ગયો હતો. વેપારી પણ સમજી શક્યો નહીં કે આ રાજા પણ એ જ માણસ હતો જેને તેણે હેતર્યો હતો. રાજાએ વેપારી સાથે ખૂબ સારો વ્યવહાર કર્યો. વેપારીએ ઘણા દેશોની યાત્રા કરી હતી. રાજા વેપારીને તે દેશો વિશે પૂછતો અને વેપારી તેને તેની યાત્રાની વાર્તાઓ કહેતો. એક દિવસ જ્યારે વેપારી અને રાજા લાંબા સમય સુધી વાતો કરી રહ્યા હતા, સાંજ પડી ગઈ હતી, ત્યારે રાજાએ વેપારીને કહ્યું, તેણે તેના મિત્રને કહ્યું, આજે રાત્રે અહીં રોકાઈ જા, મારે તારી સાથે વ્યવસાયિક બાબતોમાં કેટલીક મહત્વપૂર્ણ બાબતો પર ચર્ચા કરવી છે. તે રાત્રે વેપારી મહેલમાં જ રહ્યો, પણ તે થોડો ચિંતિત દેખાતો હતો. રાજાએ વેપારીને તેની ચિંતાનું કારણ પૂછ્યું. વેપારીએ કહ્યું, સાહેબ, હકીકત એ છે કે મારી પત્ની પાગલ થઈ ગઈ છે. મારે તેની સંભાળ જાતે રાખવી પડશે. મને હંમેશા ડર રહે છે કે તેના પાગલપણાને કારણે તે ભાગી જશે અને કોઈ મુશ્કેલીમાં મુકાઈ જશે. આના પર રાજાએ કહ્યું, તમે આજે મહેલમાં રહો અને તમારી પત્નીની ચિંતા ન કરો, અમે તેની સંભાળની વ્યવસ્થા કરીશું. આમ કહીને રાજાએ પોતાના બે અંગરક્ષકો એટલે કે તે બે છોકરાઓને વેપારીના કાફલામાં જવા અને તે સ્ત્રીની રક્ષા કરવાનો આદેશ આપ્યો જેમાં વેપારીની પત્ની એટલે કે રાણીને રાખવામાં આવી હતી. આદેશ મળતા જ બંને છોકરાઓ તરત જ ગયા અને તે ઘરની બહાર ચોકી કરવા લાગ્યા જેમાં મહિલા કેદ હતી. જ્યારે અડધી રાત વીતી ગઈ ત્યારે નાના છોકરાને ઊંઘ આવવા લાગી. આના પર મોટા છોકરાએ કહ્યું, જુઓ ભાઈ, આ સમય સૂવું યોગ્ય નથી, એવું બની શકે છે કે આપણા બંનેની ભૂલને કારણે આ સ્ત્રી અહીંથી ભાગી જાય. આના પર નાના છોકરાએ કહ્યું કે ભાઈ, એક કામ કર, મને એવી વાર્તા કહે કે સાંભળતા જ ઊંઘ ઉડી જાય. આ સાંભળીને મોટા ભાઈએ જવાબ આપ્યો કે હું તમને મારી પોતાની વાર્તા કહીશ, જો તમે ધ્યાનથી સાંભળશો તો ફક્ત ઊંઘ જ નહીં પણ તમારી ભૂખ અને તરસ પણ દૂર થઈ જશે. આટલું કહીને તેણે વાર્તા કહેવાનું શરૂ કર્યું. અરે ભાઈ, હું એક રાજાનો પુત્ર છું. મારા પિતાના ન્યાય અને દયા પ્રત્યેના પ્રેમની ચર્ચા દૂર દૂર સુધી થતી હતી. લોકો તેમને ભગવાનનો અવતાર માનતા હતા. તેમણે ભગવાનના નામે પોતાનું રાજ્ય એક માણસને દાન કરી દીધું અને પછી તે મારી માતા અને મારા ભાઈને સાથે લઈને પ્રવાસ પર નીકળી પડ્યા. રસ્તામાં એક વેપારીએ મારી માતાને છેતરીને લઈ ગયો. અમે બંને ભાઈઓ અમારા પિતા સાથે હતા. આગળ અમને એક નદી મળી જ્યાં હોડી નહોતી. મારા પિતાએ મને કિનારે બેસાડ્યો અને નાના ભાઈને ખભા પર બેસાડીને નદી પાર કરાવ્યો. તેઓ નદીની વચ્ચે પહોંચ્યા જ હતા કે એક જંગલી રીંછે મને પકડી લીધો. મારી ચીસો અને બૂમો સાંભળીને મારા પિતા ગભરાઈ ગયા અને મારો નાનો ભાઈ ખભા પરથી કૂદીને નદીમાં પડી ગયો. આ પછી તેનું શું થયું તે મને કંઈ ખબર નથી, પણ જ્યારે તે જંગલી રીંછ મને પકડીને લઈ જઈ રહ્યું હતું ત્યારે મેં એક હોડી જોઈ. શિકારીએ તેને રીંછથી મુક્ત કરાવ્યો અને પછી મારું ભાગ્ય મને આ રાજા પાસે લઈ આવ્યું. આ સાંભળીને બીજા છોકરાએ તરત જ તેને ગળે લગાવી દીધો અને કહ્યું કે હું એ બાળક હતો જે નદીમાં પડ્યો હતો. એક માહીમારે મને ડૂબતા બચાવ્યો. પછી બંને ભાઈઓ એકબીજાને ભેટી પડ્યા અને રડવા લાગ્યા. તેમના રડવાનો અવાજ સાંભળીને જેલની અંદર બેઠેલી સ્ત્રી અચાનક ચોંકી ગઈ. તેણીએ બંને છોકરાઓને આનું કારણ પૂછવાનું શરૂ કર્યું. જ્યારે બંને છોકરાઓએ તે સ્ત્રીને આખી વાત કહી ત્યારે તેણીએ કહ્યું, મારા બાળકો, તમે તમારી માતાને ઓળખી શક્યા નહીં. આટલું કહીને તેણીએ તે છોકરાઓને ગળે લગાવ્યા. ત્યારે તેમની માતાએ કહ્યું કે હું અત્યાર સુધી આ વેપારીની કેદમાં હતી. બંને છોકરાઓએ તેને માતા કહીને ગળે લગાવી. આ પછી બંને એક જ સમયે રાજા પાસે ગયા અને તેમને આખી ઘટના કહી. રાજાને અત્યાર સુધી ખબર નહોતી કે વેપારીની કેદમાં રહેલી સ્ત્રી તેની પત્ની છે, પણ હવે તેને ખબર પડી કે તે સ્ત્રી આ બે છોકરાઓની માતા હતી. રાજાએ નક્કી કર્યું કે તે તરત જ આખા મામલામાંથી સત્ય બહાર કાઢશે. તેણે તરત જ તે સ્ત્રીને લાવવા સૈનિકો મોકલ્યા. જ્યારે તે સ્ત્રી રાજા સમક્ષ હાજર થઈ ત્યારે રાજાએ તેને જોતાની સાથે જ રાજાએ આ સાંભળ્યું અને તેને આખી વાત સમજાઈ ગઈ. રાજાની પત્નીએ પણ પોતાના પતિને ઓળખી લીધો અને તેના પગે પડી ગઈ. બંને ભાઈઓએ પણ પોતાના પિતાને ઓળખી લીધા અને રાજાને ગળે લગાવીને પિતા કહીને બોલાવ્યા. જ્યારે વેપારીએ જોયું કે તેનું રહસ્ય હવે ખુલી ગયું છે, ત્યારે તે ત્યાંથી ભાગવા લાગ્યો, પરંતુ રાજાના સૈનિકોએ તેને તક આપી નહીં. તેની ધરપકડ કરવામાં આવી અને તેને જેલમાં ધકેલી દેવામાં આવ્યો. બીજા દિવસે રાજાએ તે વેપારીનો બધો માલ જપ્ત કરી લીધો અને તેને મૃત્યુદંડ આપવામાં આવ્યો. હવે તે માણસની હાલત સાંભળો જેને રાજા તરફથી દાન રૂપે રાજ્ય મળ્યું હતું. રાજ્ય મેળવ્યા પછી તે ખૂબ જ નિર્દય અને ક્રૂર બની ગયો. પોતાનો ખજાનો ભરવા માટે તેણે લોકો પર અનેક પ્રકારના કર લાદ્યા. ગરીબ લોકો તેની ક્રૂરતાથી નારાજ હતા. મંત્રીઓ અને દરબારીઓ પણ આ રાજાથી નારાજ હતા. તેઓ બધા ચિંતિત હતા કે તેઓ તેમના વાસ્તવિક રાજાને કેવી રીતે શોધી શકે જેથી તેઓ આ જુલ્મી રાજાને દૂર કરી શકે અને તેને ફરીથી રાજા બનાવી શકે. જ્યારે તે રાજ્યને સમાચાર મળ્યા કે તેમનો રાજા એક નવા રાજ્યનો રાજા બન્યો છે, ત્યારે એક મંત્રીએ ક્રૂર રાજાને ઝેર આપીને મારી નાખ્યો. આ રીતે ક્રૂર રાજાનો નાશ થયો અને મંત્રી રાજા પાસે આવ્યો અને બધા દરબારીઓ વતી તેણે પ્રાર્થના કરી કે તે ફરીથી તેના જૂના રાજ્યનું શાસન સંભાળે. રાજાના મનમાં પણ પોતાના જૂના રાજ્ય માટે પ્રેમ જાગ્યો અને તે પોતાના મંત્રી સાથે તે રાજ્યમાં આવ્યો. આ પછી તે વર્ષના છ મહિના પોતાના જૂના રાજ્યમાં રહેતો હતો અને પછી વર્ષના આગામી છ મહિના પોતાના નવા રાજ્યમાં રહેતો હતો. આ રીતે તે બંને રાજ્યોની બાગડોર સંભાળતો હતો. થોડા વર્ષો પછી જ્યારે રાજાના બંને પુત્રો શાસન સંભાળવા સક્ષમ બન્યા, ત્યારે રાજાએ બંનેને એક એક રાજ્યનો રાજા બનાવ્યો. આ રીતે રાજા અને તેનો પરિવાર ખુશીથી રહેવા લાગ્યા. મિત્રો, એવું કહેવાય છે કે ભગવાનને જે મંજૂર હોય છે તે થાય છે. જ્યારે આપણે આપણા માર્ગમાં આવતી મુશ્કેલીઓને સમજીએ છીએ, ત્યારે આપણને ખબર પડે છે કે દરેક અવરોધ આપણને એક નવી દિશા આપે છે. તમારા પ્રયત્નોથી ક્યારેય પાછળ ન હટો, કારણ કે ભગવાનનો વિશ્વાસ હંમેશા આપણી સાથે છે. જો આપણે ભગવાનની ઈચ્છાઓનું પાલન કરીએ તો આપણા સપના સાકાર થાય છે. સફળતાનો માર્ગ સંઘર્ષ દ્વારા જ ખુલે છે અને આ જ જીવનનું વાસ્તવિક સત્ય છે. હાર ન માનો, કારણ કે સફળતા ફક્ત તે જ મેળવે છે જે પોતાની મહેનત અને ભગવાનમાં શ્રદ્ધા રાખે છે. ભલે ગમે તેટલો મુશ્કેલ રસ્તો હોય, જો આપણા ઈરાદા સાચા હોય તો ભગવાન આપણને જરૂરી શક્તિ અને દિશા આપશે. મિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય તો ચોક્કસપણે ટિપ્પણી કરીને અમને જણાવો કે તમને તેમાં સૌથી વધુ શું ગમ્યું અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવી વધુ પ્રેરણાદાયી વાર્તાઓ મળતી રહે. વિડીયોનો અંત સુધી જોડાવા બદલ તમારો ખૂબ આભાર.